તો હાલો મિત્રો, તો જય માતાજી, જય ખોડિયારમાં. તો અત્યારે સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને અત્યારે સાડા આઠ જેવું વાગી ગયો છે. તો આપણે અત્યારે ઉઠી ગયા છે અને એક વાત જણાવવામાં આવે છે કે અત્યારે આપણે લાઇટ નથી, તો આજે માત્ર ઓછી માત્રામાં વ્લોગ આપણે ઉતારશું, કેમ કે ચાર્જિંગ આપણે ઓછું હતું. રાતે આખી એડિટિંગ કર્યો એટલા માટે ચાર્જિંગ નહોતું થયું અને આપણે સો વાગ્યાથી લાઇટ વહી ગઈ છે, તો એટલા માટે આપણે ચાર્જિંગ આ વ્લોગ નહીં બહુ ઉતરી શકે. અને આપણે સાસઠ કેવીએ ફોન કરી લીધો છે, તો અમારે ત્યાંથી અહીંથી ફોલ્ટ નથી. ફોલ્ટ છે જે સાસઠ કેવીની મેન લાઈન આવે છે ત્યાં અમારે સાસરે સરદારગઢથી સેટ લાઈનમાં ફોલ્ટ છે, તો ત્યાં સરદારગઢથી ત્રણ સાસઠ આવે છે, તો ત્રણે ત્રણ અત્યારે ઓફ છે. તો આપણે આજે સાઠ કેવી વારો છે, તો આપણે સાઠ કેવી અત્યારે જવાનું છે. તો ચાલો આપણે અત્યારે નાસ્તો કરી લઈએ અને પછી આપણે સાસઠ કેવી. મિત્રો, આપણે જમવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો ગોળ ઘી અને રોટલી. તો આપણે ઉતામળ છે અત્યારે, તો ફટાફટ જમી અને નીકળીએ. તો હાલો મિત્રો, તો આપણે અત્યારે દુકાને પૂગી ગયા છે અને વરસાદ પણ ચાલુ છે જોરદાર. તો અત્યારે તમને બતાડું કે ફુલરામાના પાદરમાં અત્યારે શું પરિસ્થિતિ છે અને આ દર વર્ષની છે. તો અત્યારે તો હજી પાણી ઓછું છે, તો હું તમને બતાવું અત્યારે. તો આ આપણો વડલાનો ઓટો છે, તમે જોઈ શકો છો કેટલો દેખાય છે. આ આપણી દુકાન છે, અહીંયા નીચે બે થર છે પાણા બેલાના, અને તમે જોઈ શકો છો આ બધો નજારો. તમે જોઈ શકો છો મિત્રો, એટલે એટલું પાણી છે. તો રાતના જોરદાર વરસાદ પડ્યો છે અને હજી આપણે અમારે જુનાગઢનું હજી પાણી લાગુ પડે છે, તો એ પાણી હજી આવ્યું નથી. અને જે આપણે સામે દુકાન દેખાય છે ત્યાંથી કેળો આવે છે મિતિનો, તો ત્યાંથી ખેતરુંનું પાણી અત્યારે આવે છે, કેમ કે જે અત્યારે અહીંયા અમારે વરસાદ હાલમાં પડે છે તો તે અહીંનું ને અહીંનું પાણી છે. હજી અમારે જુનાગઢનું પાણી આવે છે તે હજી ચાલુ નથી થયું. તો અત્યારે એટલું પાણી છે, લાગે છે આપણી દુકાનમાં આજ પહેલા ગરી જશે. ગયા વર્ષે આપણે પાણી આવી ગયું હતું દુકાનની અંદર, તો આજ વખતે તો કંઈ નક્કી નથી. તો તમે જોઈ શકો છો આપણા ગામના દ્રશ્ય અત્યારે. તો હવે મિત્રો, આપણે ફટાફટ હવે છાસઠ કેવી જવાનું છે, તો અત્યારે નીકળીએ અને હવે આપણે ડાયરેક્ટ મળશું છાસઠ કેવીએ, કેમ કે આપણે અહીંથી જે આપણો ભાઈ છે, કાકાનો છોકરો, તેનું અત્યારે ટિફિન લેતા જઈશું અને આપણે રોડે રોડ અત્યારે નહીં જઈ શકીએ, કેમ કે ગાડી પણ ન ચાલી શકે. આપણે આડે તો ખેતરુમાંથી જવાનું છે. અને તો આપણે અત્યારે નીકળીએ, કેમ કે ચાલુ વરસાદ છે અને આપણે પાસે વોટરપ્રૂફ મોબાઈલ નથી, તો વિડીયો આપણો નહીં ઉતરી શકે. તો આપણે હવે ડાયરેક્ટ મળશું છાસઠ કેવીએ. તો તો હાલો મિત્રો, તો આપણે અત્યારે સાસઠ કેવી પૂગી ગયા છે અને આવીને આપણે ડાયરેક્ટ વ્લોગ ચાલુ નહોતો કર્યો. આપણે પહેલાં મોબાઈલ ચાર્જ કરી લીધો હતો, કેમ કે આપણે અહીંયા પૂગ્યા હતા. અહીંયા હવે આપણા મોટા ભાઈએ જે લાઈન અત્યારે આ બંધ હતી, તમે જોવો છો, જો મોટો પોલ દેખાય આપણે આ આપણે સિંધીએ ત્યાંથી તે સાસઠની લાઈન છે અને તે અત્યારે બંધ હતી. તો તે હું આવ્યો તે પહેલાં ચાલુ થઈ ગઈ હતી અને આવીને મેં ડાયરેક્ટ પહેલાં ફોનને ચાર્જિંગમાં મૂક્યો હતો, કેમ કે બેટરી પાંચ ટકા જ હતી. તો આપણે ફોન ચાર્જ કરીને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે અત્યારે સાસઠ કેવી પૂગી ગયા છે અને આપણો ભાઈ છે તે અત્યારે તો આપણો ભાઈ છે તે અત્યારે અત્યારે આપણે કંટ્રોલ રૂમમાં છે. તો આપણો ભાઈ છે અત્યારે તે જમવા બેઠો છે, તેના માટે ટિફિન લેતા આવ્યો હતો બપોરનું, તો તે એના માટે ટિફિન. તો મિત્રો અત્યારે તે જમી રહ્યો છે અને આપણે જે ફીડર અત્યારે બે ફોલ્ટમાં છે, તો અત્યારે તે અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે અને વરસાદ રાતનો બહુ જ છે અત્યારે. ચાલો આપણે અત્યારે જઈએ હવે મંદિરે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો, તો મિત્રો આપણે લઈ લી છે આપણા કાકાના છોકરાની ગાડી અને આપણી ગાડી અહીંયા આવે છે, આવી શકે તેમ નથી રોડે રોડ, કેમ કે પાણી બહુ આડું આવતું હતું. આપણે બ્લોગ તમે જોયો હશે, આ જગ્યાએ બહુ તાણ લાગે છે. તે બ્લોગમાં જ્યાં આપણે ઊભા હતા તે જગ્યાથી અત્યારે ગાડી નીકળી શકે તેમ નથી, કેમ કે તે જગ્યાએ ટાંકી જેટલું પાણી થઈ છે અને તાણ તો ત્યાં અત્યારે નીકળી ન શકાય, કેમ કે તણાઈ જઈએ. તો આપણે અત્યારે જઈએ છીએ મંદિરે, તો ચાલો ફટાફટ મંદિરે જઈએ ને આપણે કાકાની છોકરાની ગાડી લેતા જઈએ. તો હાલો મિત્રો, તો આપણે હવેથી પાણી આવી ગયું ત્યાંથી આપણે સાસઠ સુધી આપણે ગાડી લઈને આવ્યા હતા. તો આપણે જ્યાંથી હવે પાણી ચાલુ અહીંથી થઈ ગયું છે, તો હવે આગળ જતાં હજી પાણી વધુ હોય છે, તો ગાડી એટલા માટે અહીં રાખી દીધી છે. તો હાલો મિત્રો, તો આપણે અત્યારે મંદિરે પૂગી ગયા છે અને તમે જોઈ શકો છો આપણે માતાજીના ગેટે પૂગી ગયા છે. તો તમને ચાલો થોડોક અત્યારે અહીંનો આગળનો વ્યૂ બતાડી દઉં અને ત્યારબાદ આપણે માતાજીના દર્શન કરવા જવાના છે. તો ચાલો તમે નજારોમાં એન્જોય કરી લો.
તો મિત્રો અત્યારે પાણી આમથી આવે છે, તો આપણે જે આ મંદિરનો ગેટ છે પાછળ તે આપણે ખોલી નાખીએ, કેમ કે તેમાં કંઈ પૂછો કે એવું કંઈ હલવાય નહીં એટલા માટે. તો આપણે અત્યારે દરવાજો ખોલી નાખીએ અને આપણે મંદિરની લાઇટ છે તેમાં રોબોટ ફિટ કરી ગયેલ છે, પણ ટાઈમ ટાઈમે નથી, ઓફ થવા બંધ થવાનો ટાઈમ નથી, ચાલુ થવાનો ટાઈમ સાંજે સાડા સાત વાગ્યાનો છે. તો ચાલો પહેલાં આપણે અત્યારે વરસાદ વધતો જાય છે, તો ચાલો આપણે અંદર જઈએ અને ડેલો ખોલી નાખીએ અને માતાજીના દર્શન કરવા કરી આવીએ. તો ચાલો તમે નજારો એન્જોય કરો અને બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો અત્યારે તાણ બહુ લાગે છે. તો મિત્રો અત્યારે અહીંયા આગળ આપણે આવીએ છીએ તો અહીંયા તાણ બહુ લાગે છે આજે. તો ચાલો આપણે દરવાજો ખોલી નાખીએ. તો હાલો મિત્રો, તો આપણે અત્યારે ગેટ ખોલી નાખ્યું છે અને ગેટ ખોલવામાં બહુ બહુ એટલે બહુ તકલીફ થઈ છે, એકલો હતો એટલે, કેમ કે જે આ બંને કચરા પેટીની ડોલ હતી તે પણ અંદર નીચે દરવાજાએ ફસાઈ ગઈ હતી, નકર તણાઈને વહી જાત. અને કેમ કે આ બાજુથી આપણે પાણી આવે છે આ તરફથી, તો એટલા માટે આપણે પાણીનું જાવતર આ બાજુ છે, પાણીને જાય છે આ બાજુ. તો કેમ કે જે આપણે ઓલી બાજુથી ધક્કો મારવાનો અંદર તરફ ડેલો ખુલતો હતો, એટલા માટે ધક્કો બહુ એટલે બહુ એટલે એકલાની હિંમત નથી, પણ માંડ માંડ કરીને ખુલી ગયો છે. ને મિત્રો અત્યારે આ જગ્યાએથી તાણ અત્યારે બહુ એટલે બહુ લાગે છે, કેમ કે જે તમે સામે દિવાલ જોતા જોતા હશો મિત્રો, આપણે બતાવી દઈએ. તો મિત્રો એ એ રીતની દિવાલ આ બાજુ દિવાલ છે, તો એ રીતની આપણે ફરતો માતાજીની જગ્યા છે, એટલામાં વંડો હતો. તો મિત્રો આપણે વ્લોગની ચેનલ સ્ટાર્ટ નથી કરી તે પહેલાં આનાથી વધારે પાણી આવી ગયું હતું, તો ત્યારે તે દિવાલ પડી ગઈ હતી, તો ત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને તો મિત્રો એટલા માટે ડાયરેક્ટ પાણી આપણે જે નદીનું હોય તે પાણી ડાયરેક્ટ અહીંયા મંદિરે જ આવે છે. તો તો મિત્રો તમને અત્યારે વરસાદનો અવાજ આવતો છે, તો આપણે અત્યારે અહીંયા પૂગ્યા છે અને મિત્રો જોરદાર વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. તો આપણે માતાજીના દર્શન કરવા તો જવું, પણ વ્લોગ નહીં ઉતરી શકે, તો તમને અહીંથી થોડું આપણે વરસાદ ધીમો પડે તો ઉતારીએ, બાકીના આપણે બહારથી દર્શન કરી લઈએ અને તમને બતાડી દઉં છું વ્લોગમાં. તો કેમ કે અત્યારે વરસાદ આપણે માતાજીના મંદિરને કંઈ સત સત કે નથી માથે ઢાંકી ગયેલ, ખાલી ખુલ્લે ખુલ્લું મંદિર છે, કેમ કે ત્યાં રજા નથી. અને તો આપણે અહીંથી બારોબરથી તમને બારી વેઠી દર્શન કરાવી દઉં, કેમ કે ત્યાં દિવાલનો વાસટ નહીં આવતી એટલે વરસાદનો, કેમ કે મોબાઈલ નકાન પલળી જાય, આપણો વોટરપ્રૂફ છે ને મોબાઈલ. તો મિત્રો ચાલો તમે માતાજીના દર્શન કરી લો અને ત્યાર પછી હું રેનકોટની અંદર મોબાઈલ નાખીને માતાજીના દર્શન કરી લઉં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમે બધા માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ કરી લીધા છે. તો ચાલો હવે આપણે થોડાક સિનેમેટિક શોટ લઈ અને પછી આપણે નીકળીએ સાસઠ, કેમ કે અત્યારે વરસાદ પણ ચાલુ છે અને વરસાદ વધે તેવી શક્યતા છે અને પાણી પણ વધતું હોય છે. તો ચાલો આપણે માતાજીના દર્શન તો કરી લીધા છે. તો તમે જોઈએ, તમે અત્યારે જોઈએ છે વિડીયોમાં તો કે કેટલું છે પાણી મંદિરે. અને ચાલો હવે આપણે નીકળીએ છીએ, થોડોક શોટ ઉતારીએ અને બાકી આપણે સાથે કેવી નીકળીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે તમે વાઇપર જોઈ શકતા છો મંદિર સાફ કરવાના, તે અત્યારે પાણીમાં તરે છે, તો તેને સાચવીને એક જગ્યાએ મૂકી દે, કેમ કે પાણીમાં નકરના તણાઈ જશે. આમાંથી નીકળી તો નહીં શકે, દરવાજેથી દરવાજેથી નીકળી તો નહીં શકે, પણ તો પણ આપણે સાચવીને મૂકી દઈએ, કેમ કે નક્કી ના કહેવાય, પાણીનો કંઈ ભરોસો નહીં. તો આપણે જરીક ઊંચા મૂકી દઈએ. તો મિત્રો આપણે જે પાણી સાફ કરવાના વાઇપર હતા તેને આ અહીંયા ઉકળો હતો તેમાં ટીંગાડી દીધા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે મિત્રો આપણે બહાર જઈએ છીએ.
તો મિત્રો, તમને આપણી પાછળ અત્યારે પાણી જ દેખાતું છે, તો પણ બસ મંદિરે પાણી એટલે પાણી, ચારે તરફ પાણી પાણી ને પાણી. તો તમે હિસકા જોઈ શકો છો, અત્યારે એટલા એટલા જ દેખાય છે લહરપટ્ટીને. તો મિત્રો, આપણે અત્યારે વંડી ઉપર ઊભા છે અને તમે અને તમે જોઈ શકો છો ફરતી તરફ પાણી. અને આપણે આ ડમ હતું તે આગળ તણાઈ ગયું હતું, તો તેને કાઢીને ઉપર બાંધી દીધું છે. તો હાલો મિત્રો, તો આપણે અત્યારે લઈ લીધા છે અને બીજા આપણે ઇન્સ્ટાગ્રામમાં મંદિરનું તો એ પણ કરી લીધું છે. તો ચાલો હવે આપણે નીકળી સાસઠ કેવીએ. અને બહાર તમે જોઈ શકો છો વરસાદ અત્યારે ચાલુ છે, તમને નહીં દેખાય, આ બાજુ દેખાય છે. તો મિત્રો, અત્યારે હવે આપણે નીકળીએ સાસઠ કેવી અને આપણે હવે વ્લોગને નીકળી મૂકીએ, કેમ કે જોરદાર એટલે જોરદાર વરસાદ અત્યારે ચાલુ છે હજી પણ. તો ચાલો સાસઠ કેવી નીકળીએ. તો હાલો મિત્રો, તો આપણે અત્યારે મંદિરેથી આવી ગયા છે સાસઠ કેવી અને આપણે નાહી ધોઈ લીધા છે, કેમ કે જે પાણીમાં ગયો હતો ત્યાં ભીનો થઈ ગયો હતો, આખે આખો વરસાદનો રેનકોટ પહેર્યો હતો તો એ પલળી ગયો હતો. તો આવીને સાસઠ કેવી નાહી નાખ્યો છું અને હવે અત્યારે હવે આપણો જે ભાઈ છે તે અત્યારે આરામ કરે છે, કેમ કે તમે જોઈ શકો છો. તો કેમ કે કંઈ કામ નહોતું એટલે અત્યારે બપોરના છે, બે વાગ્યા છે અત્યારે ઘડિયાળમાં, તો એ આરામ કરતો હતો. અને અત્યારે હવે હું નાહી લીધો છું ને અમારા કરવો છે નાસ્તો, કેમ કે આપણે ગામમાંથી હું આવ્યો સવારે ત્યારે આપણે નાસ્તા નાસ્તા માટે, કેમ કે ગામમાં તો ઘડીએ ઘડીએ જવાય નહીં, એટલા માટે રોટા માટે નાસ્તો લેતી હતા. તો ચાલો નાસ્તો અમે કરી લઈએ. તો નાસ્તો એટલો બધો છે. તો મિત્રો, હવે અમે કરી લઈએ છીએ નાસ્તો અને બ્લોગને બના લેજો. લેવાના જ છે આગલી સાને લે. તો હાલો મિત્રો, અત્યારે આપણે નાસ્તો કરીને અત્યારે જે આપણો કાકાનો છોકરો છે તે અત્યારે સૂતો હતો અને તે ઉઠી ગયો છે. અને આપણે અત્યારે રીલ અપલોડ કરતા હતા ઇન્સ્ટાગ્રામમાં. તો અત્યારે આપણે બાજુ આપણા પરિવારના મિત્રો છે તે અહીંયા આપણે સાસઠ કેવીની બાજુમાં છે તેનું ઘર. તો તે અત્યારે ભાઈ હાટુ સા લઈને આવ્યા છે.
તો તમે જોઈ શકો છો. તો અત્યારે ભાઈ ચા પીએ છે અને આપણે રીલ અપલોડ કરીએ છીએ. તો આપણે તો ચા નથી પીતા. તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, તો અત્યારે આપણે હવે એડિટિંગનું અત્યારે ચાલુ છે. તો સારું મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો, તો આપણે અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે સમયમાં અને અત્યારે આપણે અંદરથી બહાર નીકળ્યા છે, કેમ કે વરસાદ બંધ થઈ ગયો છે એટલે થોડાક બહાર અત્યારે નીકળ્યા છે હરવા ફરવા માટે. તો આપણો કાકાનો છોકરો છે તે બહાર તરફ છે અને હું અત્યારે અંદર છું. તો આ રીતે છે કંઈક અત્યારે મોસમ. તો મિત્રો, તો આપણે હવે અત્યારે જવાનું છે આપણે ટિફિન લેવા, કેમ કે સાંજ માટે જમવા જવાનું. હજી ગાડી અહીંયા અમારી પાસે ગાડી એક જ છે, તો ગાડી લઈને તો અત્યારે નહીં જઈ શકાય. પાછા રિટર્ન આવવાનું થશે તે ત્યારે પાણી પણ ઉતરી જશે અને ગાડી પણ નીકળી જશે. તો સાંજે મતલબ સાડા આઠ જેવું વાગી જશે. તો એટલા માટે આપણે વ્લોગ અત્યારે એન્ડ કરી દઈએ. તો મિત્રો, અત્યારે આપણે હવે રીલ શૂટ કરવાની છે અને રીલ શૂટ કરીને ત્યારબાદ આપણે ટિફિન લેવા જવાનું છે. તો મિત્રો, આપણું ઇન્સ્ટાગ્રામમાં પે આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે લે કમલો, તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તો ત્યાં જઈને આપણે આઈડીને ફોલો કરી લેજો. અને મિત્રો, તો આ તો મિત્રો અત્યારે વ્લોગ હવે એન્ડ કરી દઈએ. તો આશા કરીશ મિત્રો કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો કમલેશ વ્લોગને, અને મળીએ પાછા કાલ. તો ત્યાર સુધી બધાને જય માતાજી.